આ એન્જિનિયરે Zero Waste Millet Cafe શરૂ કરવા માટે પોતાની નોકરી છોડી દીધી. સત્યાવીસ વર્ષની ઉંમરે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર નિષ્ઠા ચૌહાણે અમદાવાદમાં એક સસ્ટેનેબલ મિલેટ કેફે શરૂ કરવા માટે એરોસ્પેસમાં કરિયર છોડી દીધું. લોકોએ તેમને પાગલ માની, પરંતુ તેમનો પરિવાર પરંપરાગત ભારતીય અનાજને પુનર્જીવિત કરવા અને પૌષ્ટિક આહારને પ્રોત્સાહન આપવાના તેના વિઝન પર અડગ રહ્યો. તેમના કેફે આરંભમાં તેમણે રાગી ઢોસા, પર્લ ભેળ, મિલેટ મોમોઝ જેવી અનોખી બાજરીની વાનગીઓ અને તાજા બેક કરેલા રાગી બનમાં પીરસવામાં આવતા ક્લાસિક વડાપાવનો લોકપ્રિય સ્વાદ સાથે મોસમી મેનુ ડિઝાઇન કર્યું. અને સિંગલ યુઝ પ્લાસ્ટિક એ મંજૂર નથી. ટેક અવે ઓર્ડર સોપારીના પાનના બાઉલમાં પેક કરવામાં આવે છે. કોઈ ટિશ્યુ પેપરનો ઉપયોગ નથી, ફક્ત હેન્ડ વોશિંગ અને ટુવાલ, એકદમ ઘર જેવું. બચેલા કચરાનું ખાતર બનાવવામાં આવે છે. વપરાયેલી દરેક વસ્તુ ખાદ્ય, ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવી અથવા બાયોડિગ્રેડેબલ હોય છે. નિષ્ઠાએ પર્યાવરણને ધ્યાનમાં રાખીને આરામ માટે સુવિધાઓ કરી છે. કેફેને કુદરતી રીતે ઠંડુ રાખવા માટે કોઈ એસી નથી, તેના બદલે આરંભ વોટર કુલિંગ સિસ્ટમ્સ અને મિસ્ટિંગ ફેનનો ઉપયોગ કરાયો છે. તેમાં કોઈ નવાઈ નથી કે તે તરત જ હિટ થઈ ગયું. આજે આરંભ બાર લાખ મહિને કમાય છે, પણ નિષ્ઠા માટે આ માત્ર એક વ્યવસાય કરતાં પણ વધુ છે. મિલેટ મિલ્સ અને વર્કશોપ દ્વારા તે બે હજારથી વધુ બાળકોને રસોઈ શીખવી રહી છે અને દર વર્ષે સુડતાલીસ ટન પ્લાસ્ટિક અને કાર્બન કચરો અટકાવી રહી છે. નિષ્ઠા કહે છે, "મને બીજું કેફે જોઈતું ન હતું. હું લોકોને હેલ્ધી પીરસવા માંગતી હતી, ખેડૂતોને ટેકો અને બાળકોને કુશળતા આપવા માંગતી હતી. મને લાગે છે કે સ્વસ્થ રહેવા માટે આપણને ફેન્સી ફળો, શાકભાજી જેવા કે એવાકાડો, ક્વિનોઆ, ફેન્સી સલાડની જરૂર નથી. આપણને જે જોઈએ છે તે બધું આપણી જમીનમાં પહેલેથી જ ઉગી રહ્યું છે. આપણે ફક્ત આપણી માટી, આપણા ખેડૂતો અને આપણા પરંપરાગત ખોરાકમાં વિશ્વાસ રાખવાની જરૂર છે." શું તમે તમારા શહેરમાં આવું કેફે ઈચ્છો છો? અમને કમેન્ટમાં જરૂર જણાવો.